જય શ્રી કૃષ્ણ આજે આપણે સરસ મજાની વાત જાણવાના છીએ કે જે આપણા કે હનુમાનજી એને આપણે એના વિષયમાં જાણીએ છીએ કેટલું અને ખરેખર હનુમાનજીને જો આપણે માનતા હોઈએ તો એમની પાસેથી આપણે શું શીખવા જેવું છે કઈ એવી વાતો છે કે જે આપણે હનુમાનજી પાસેથી શીખી શકીએ અને આપણા જીવનની અંદર આપણે લાવી શકીએ સહેલાઈથી તો આવા જે હનુમાનજી છે તેમના વિષયમાં તો આપણે જેટલું બોલીએ તેટલું ઓછું છે કારણ કે તેમને કેવા કીધા છે તો હનુમાનજી ને વિષયની અંદર શ્રી ગોસા ગોસ્વામી તુલસીદાસજીએ હનુમાન ચાલીસા ની અંદર પ્રથમ લાયન કીધી છે કે જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપિશતિહુલોક ઉજાગર રામદૂત અતુલિત બલધામાં અંજની પુત્ર પવન સૂતનામાં આવા હનુમાનજીના વિષયમાં શું કીધું કે જય હનુમાન જ્ઞાન જ્ઞાન ગુણ સાગર સાગર કેવા કીધા છે અને કોઈ પણ વ્યક્તિ હોય ને તેને આપણે કઈ ઉપમા આપવી હોય ને ત્યારે આપણી પાસે જયારે શબ્દો ખૂટે છે ને કે આને કેટલા સંખ્યા ખૂટે છે શબ્દની સંખ્યા ખૂટે ને કે હવે અટલા અટલી કે અટલી કે આમ સંખ્યાઓ ખૂટી જાય ત્યારે તેને સાગર સિંધુ આવી ઉપમા આપવામાં આવે છે ત્યારે તેને હનુમાનજીને ગુણ અને જ્ઞાનની અંદર સાગર કીધા છે કે જેનો કઈ માપ જ ન હોય જે સાગર છે તેની અંદર ક્યાંય માપ ન હોય કે આટલી સંખ્યા એમ સંખ્યામાં તેમનું માપ નથી હોતું તે અસંખ્ય થઈ જાય છે આવા હનુમાનજી છે તેમની પાસે જ્ઞાન અને ગુણનો ભંડાર છે તો આવા હનુમાનજી પાસેથી આપણે કયા ગુણ લેવાના છે તો તેમનું પહેલું ઉદાહરણ છે એટલે કે હજી મારી અંદર કઈક કચાસ છે મારી અંદર હજી કઈક ખામી છે જેથી કરીને મને ભગવાનનું દર્શન નથી થતું ત્યારે ચિત્રકૂટના ઘાટ ઉપર તુલસીદાસજી બેઠા હોય છે અને ભગવાન ખુદ રામ આવે છે ભગવાન સ્વયં જ્યારે તેમની સામે આવે છે અને તે ચિંતામાં બેઠા હોય છે ઊંચું મસ્તક કરતા નથી અને ભગવાન શ્રી રામ તુલસીદાસ પાસે ચંદન માગે છે તિલક કરવા માટે કે મને તમે ચંદન આપો મારે તિલક કરવું છે ત્યારે તુલસીદાસજી ઉપર નથી જોતા અને કહે છે કે હું બહુ ખૂબ જ ચિંતામાં છું મારી પાસે એટલા બધા ઘણા આ રામઘાટ ઉપર ઘણા પંડાલ બેઠા છે તેમની પાસેથી માગી લ્યો અને તમે તિલક કરી લ્યો હું અત્યારે બહુ ચિંતામાં છું ત્યારે ભગવાન ખ સ્વયં તેના મુખ્યથી એમ કહે છે કે તમે ઉપર તો જોવો એ ઉપર ઉપર રહેવા દો તમે હું ખૂબ જ ચિંતામાં છું અત્યારે મને બહુ ખૂબ જ ચિંતા વધી ગઈ છે એટલે હું ઉપર નહીં જોઉં ગોસાઈજી સ્વયં તુલસીદાસજી જેમને રામનું દર્શન કરવું છે તે એટલા ચિંતામાં ડૂબેલા કે સ્વયં ભગવાન આવી અને માગે છે છતાં તેમને ઓળખી નથી શકતા અને ઊંચું નથી જોતા ત્યારે હનુમાનજી એક શુકના રૂપમાં એટલે કે પોપટના સ્વરૂપમાં દોહો ગાય છે અને જે દોહો ઘણો પ્રચલિત છે આપણે સાંભળેલો હશે કે ચિત્રકૂટ કે ઘાટ પર ભઈ સંતન કી ભીડ તુલસી દાસ ચંદન ઘીસે તિલક કરે રઘુવીર આ જ્યારે દોહો સાંભળે છે એવું જ તેમને એમ થાય છે કે આ જેમની હું પ્રતીક્ષા કરી રહ્યો છું જેમને મળવા માટે હું આટલો વ્યાકુળ છું આ ભગવાન ખુદ રામ એ ચંદન લયને તિલક કરે છે ત્યારે આ તુલસીદાસ છે તે ખૂબ જ ભાવ વિભોર બની જાય છે હનુમાનજી વિશે કારણ કે જે ભગવાન તત્વ છે તેનું જે કોઈ આપણને દર્શન કરાવે છે તે આપણી સમક્ષ હોય પણ આપણે દેખાતું નથી આપણે ઓળખાતું નથી આપણે તેને અનુભવ નથી કરી શકતા ત્યારે જે કોઈ તે તેનું આપણને દર્શન કરવા કરાવે છે અનુભૂતિ કરાવે છે સમજ કરાવે છે તે આપણા માટે ગુરુ બની જાય છે ત્યારે આ આવું ગુરુ તત્વ છે હનુમાનજી અને આવા હનુમાનજી જેણે તુલસીદાસને રામનું દર્શન કરાવ્યું છે જેમણે આખી રામાયણનું ચરિત્ર ચિત્રણ કર્યું એવા તુલસીદાસ જો ગોથે ચડતા હોય તો આપણી તો કેવી ગતિ હશે અને આવા હનુમાનજીને આપણે પૂજતા રહેલા છીએ માનતા રહેલા છીએ કેવી રીતે કે આપણે હનુમાનજીનો નો ઉપયોગ ખરેખર આપણે એને માનીએ છીએ પણ તેમનો ઉપયોગ ક્યાં કરીએ છીએ એ આપણે ખાસ સમજવાનું છે કે ક્યાંય રોડ રસ્તો એવો નીકળતો હોય આડો અવળો ત્યાં હનુમાનજીની ખાંભી ખોડી દેવાની જ્યાં ભય લાગે કે જ્યાં આપણને કહેવાય ને કે આપણે અંદરથી એટલી ભીતિ લાગે કે હવે કોઈ રક્ષણ કરવા માટે નથી ત્યારે હનુમાન ચાલીસાનો નો પાઠ શરૂ થઈ જાય વગર કીધે તો ખરેખર આપણે હનુમાનજીને માનીએ છીએ પણ તેનો તેને ખરેખર આપણે કેવી રીતે એનો ઉપયોગ કરીએ છીએ એ તો આપણે થોડો વિચાર કરીએ હનુમાનજીની જ્યારે હનુમાન જયંતિ આવે છે તેમનો જન્મ દિવસ ત્યારે આપણે કેવી રીતે ઉજવીએ છીએ માત્ર લાડવા કરી અને ભગવાનને ધરી દેશું એટલે હનુમાનજી પ્રસન્ન થઈ જશે ખરેખર આ વાત ખૂબ વિચારવા જેવી છે કારણ કે આ કળયુગ છે ને એ વિચારનો યુગ છે એટલે વિચારથી આપણે સમજવાનું છે કે ભગવાન ખુદ ખરેખર એની પાત્રતા શું છે તે ખુદ શું છે તે કયું તત્વ છે તાત્વિક દ્રષ્ટિએ જોવાનું છે આપણે રામાયણ વાંચીએ હનુમાનજી વિશે ઘણું સાંભળીએ વાંચીએ પણ એને તાત્વિક દ્રષ્ટિએ જોઈએ ને ત્યારે આપણને ખ્યાલ આવે છે કે તે શું છે અને બીજી વાત આવે છે હનુમાનજીમાં તો તેમની રુચિ શેમાં હતી હનુમાનજી છે તેમનો શોખ રુચિ એટલે આપણે આપણી ભાષાની અંદર શોખ તેમને ગમતું જે હોય તે તે શું હતું તો કે પ્રભુ ચરિત્ર સુનેવી કે રશિયા તેમને શેમાં રુચિ હતી કે ભગવાનનું ચરિત્ર ભગવાનનું ચરિત્ર એટલે ભગવાનની કથા ભગવાનની કથા હોય એમાં હનુમાનજી ને એટલી બધી રુચિ કે એની વાત જાવા દે ઉત્તર રામાયણની અંદર લખાણ છે કે જ્યારે ભગવાન શ્રીરામ અયોધ્યાનું રાજ જે શાસન છે રાજા બને છે અને શાસન

ખુદ લઈ જાય છે મારી સાથે વિચાર કરો કે આ જ્યારે એલાન થાય છે ને ત્યારે બધા જ આવીને હાજર થઈ જાય છે બધા જ કારણ કે બધાને સાકે જવું છે અને ભગવાન ખુદ લઈ જવાના છે એટલે એમાં શંકા પણ નથી એટલે બધા આવીને હાજર થઈ જાય છે પણ હનુમાનજી એક બાજુ ખૂણામાં બેઠા છે તેને એ વાતમાં રુચિ નથી ત્યારે ભગવાન શ્રી રામ બધે નજર કરે છે અને જોવે છે કે બધા આવીને હાજર થઈ ગયા છે પણ હનુમાન એક ખૂણામાં બેઠો છે શા માટે તેને નથી આવવું ભગવાનની સંપૂર્ણ જીવન આખા સંપૂર્ણ જીવનની અંદર જે ભગવાને કાર્ય કર્યું તેની અંદર મોટામાં મોટો ફાળો હોય તો હનુમાનજી ગયો છે છતાં પણ તે એક બાજુ બેઠા છે અને હનુમાન હનુમાનજીનો સ્વભાવ છે કે જ્યારે જ્યાં પણ ક્યાંય ભગવાનનું કામ હશે ને ત્યારે ભગવાનની કામની વખતે હનુમાનજી એકદમ કૂદકો મારીને આગળ હશે પણ જ્યાં યશ એટલે કે જ્યાં કીર્તિ જ્યાં સન્માન લેવાનું હશે ને ત્યાં હનુમાનજી પાછળ હશે એક બીજો પણ પ્રસંગ છે કે જ્યારે સીતાજીની શોધ કરવા માટે બધા જ વાનરો ને આ બધા ભેગા થયા હોય છે ત્યારે ચર્ચાઓ થતી હોય છે કે કોણ જશે ને આ ને તેની બધી વાતો થતી હોય છે ત્યારે બધા જ વાનરો એમ કહે છે કે હવે ખૂબ જ તરસ લાગી છે તો હનુમાનજીને કહે છે કે તમે કઈક કરો અને પાણી ક્યાંક થી ગોતો એમ કે પાણી વગર તો રેવાશે નહી ત્યારે હનુમાનજી છે તે બુદ્ધિમતામ વરિષ્ઠમ કહેવાય મારી પર્વત ઉપર ચડી જાય છે અને જોવે છે કે પર્વતની સામે બાજુ એક ગુફા છે અને તેમાંથી ઘણા બધા પક્ષીઓ આવે છે અને જાય છે એટલે તેમને ખબર પડી કે પક્ષીઓનો અવર જવર છે એટલે ત્યાં પાણી ચોક્કસ હોવું જોઈએ નેતર આ પક્ષીઓ આવે જાય નહીં એટલે હનુમાનજી છે તે અંગતને બોલાવે છે પોતે તો શું સમજે છે કે હું તો એક સામાન્ય વાનર છું પોતાને અભિમાન નથી પોતાની શક્તિઓ ઉપર એટલે એ પોતાને સામાન્ય સમજે છે છે અને કહે કે તમે જાઓ અહીંયા જે ગુફા છે ને તે ગુફામાં પક્ષીઓનો આવરો જવરો છે એટલે ત્યાં પાણી ચોક્કસ છે ત્યારે અંગત કહે છે એક રમૂજમાં કહીએ કે તમે ગુફાની વાત રહેવા દો આ ગુફાને લીધે અમારે બહુ ડખા થયા છે કારણ કે મારા કાકા ને મારા બાપા બે ગુફામાં ગયા સુગ્રીવ ને વાલી તપ કરવા માટે અને બહાર આવ્યા પછી ખૂબ ઝઘડા થયા અને ઈ ગુફાની વાત રહેવા દો મતલબ કહેવાનો આપણે એમ હતો કે જે હનુમાનજી છે તે બુદ્ધિમતામ વરિષ્ઠમ આમનમ નથી કહેવાતા સૂક્ષ્મમાં સૂક્ષ્મ વાત હોય ને તેનો સાર તે જાણી લે છે માટે તેને બુદ્ધિમતામ વરિષ્ઠમ કહેવામાં આવે છે અને સીતાજીની શોધ વખતે પણ જ્યારે લંકામાં તેમને મોકલવામાં આવ્યા તો તેની પાછળ પણ એ જ કારણ હતું કારણ કે લંકા છે સામાન્ય નહોતી એ નીચાસ ભૂમિ હતી અને એ જે કહેવાય ને માયાવી વિદ્યાઓ ત્યાં બધી જ વિદ્યાઓ જે સઘળા જાણતા હતા એટલે ત્યાં સામાન્ય કોઈ ન ચાલી શકે તો આવા હનુમાનજી છે તે એક બાજુ બેઠા છે ત્યારે રામ ખુદ એને પૂછે છે ભગવાન કહે છે કે હનુમાન અહીંયા આવ જાય છે ઊભા રહે છે બોલો પ્રભુ તો કે તારે નથી આવવું

શ્રવણ કરવા માટે કે ફરાળાની જગ્યાએ કથા બેઠી છે ચાલો તો આપણે શું કહીએ હમણાં બહુ કામ છે ટાઈમ નથી ટાઈમ નથી એવું કહીએ આપણે એ ટાઈમ નથી શું છે ખરેખર આપણી પાસે ટાઈમ નથી કદાચ ન પણ હોઈ શકે પણ ખરેખર નથી આપણે કાઢવો હોય તો નીકળે જ પણ આપણને એમાં રુચિ નથી એટલે આપણે બાનું બતાવીએ છીએ કે હમણાં કામ છે હમણાં ટાઈમ નથી તો ખરેખર આ જો હનુમાનજીને આપણે માનતા હોઈએ તો આપણા જીવનની અંદર કથાને કેવું મૂલ્ય આપણે આપવું પડે ભગવાનના ચરિત્રને આપણે કઈ રીતે જોવું પડશે કઈ રીતે એને સ્થાન આપીશું આપણા જીવનની અંદર આ ખૂબ મહત્વની વાત છે ત્યારે હનુમાનજી કહે છે રામને આવી રીતે ત્યારે ભગવાન શ્રી રામ કહે છે હનુમાનજીને કે હનુમાન તો તું ક્યારે આવવું છે સાકેત ધામ કે પછી અહીંયા જ રહેવાનું હોય કે વિચાર કરી લીધો છે ત્યારે હનુમાનજી કે છે કે જ્યાં સુધી આ જગત ઉપર તમારી કથાઓ ચાલશે ને ત્યાં સુધી હું અહીંયા જ રહીશ તો ભગવાન કે છે કે કળિયુગમાં તો મારી કથાઓ ખૂબ જ ચાલશે તો તું કેટલી જગ્યાએ જઈશ ત્યારે હનુમાનજી કે છે કઈ વાંધો નહીં જ્યાં હશે ત્યાં હું ગમે તે રૂપમાં જઈશ કારણ કે હનુમાનજી કે છે કે મારી પાસે આપણી પાસે તો કે સિદ્ધિ છે અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા જો બીજાને આપી શકતા હોય તો પોતે તો પોતાના માટે ઉપયોગ કરે જ ને માટે આપણે અત્યારે કહેવામાં આવે છે ને કે રામ કથા જ્યાં પણ શ્રવણ થતી હોય જ્યાં પણ તેનું ચરિત્ર ચિત્રણ થતું હોય ભગવાનનું ચરિત્ર ગાવામાં આવતું હોય ત્યાં હનુમાનજીનો વાસ હોય હોય ને હોય જ આપણા મહાપુરુષો આપણને કહેશે કે જ્યાં ભગવાનની કથા ગવાતી હોય ત્યાં હનુમાનજી શ્રવણ કરવા માટે કોઈ પણ રૂપમાં તે આવી જાય છે તેમની પાસે તો સિદ્ધિ છે તો આવા હનુમાનજીને ભગવાનના ચરિત્રમાં આટલો આટલી પ્રિય છે આટલું ભગવાનનું ચરિત્ર પ્રિય છે ત્યારે તે પોતે ભગવાનને પાછા ભગવાન તેમને પ્રશ્ન કરે છે કે હનુમાન તું ક્યાં સુધી અહીંયા પૃથ્વી લોક ઉપર રહીશ તો કે પ્રભુ જ્યાં સુધી એક છેલ્લો વક્તા બચ્યો હશે ને તમારું ચરિત્ર સંભળાવવા માટે છેલ્લો વક્તા ત્યાં સુધી હું આ પૃથ્વી લોક ઉપર તમારી કથા શ્રવણ કરીશ ત્યાં સુધી હું સાકેત નહીં આવું આ કેવડી મોટી વાત કહેવાય અને આ વાત આપણને ઈશારો કરે છે કે આપણને ભગવાનના ચરિત્રમાં ભગવાનની ભક્તિમાં ભગવાનની વાતોમાં કેટલો રસ છે કેટલા આપણે એના માટે અધીરા છીએ આપણને અંદરથી કેટલી ભૂખ છે પ્રભુ ચરિત્ર માટે હનુમાનજી નું જે ભક્તિ આપણે કરીએ છીએ ને તે આપણને દર્શાવે છે કે ખરેખર જેનો આપણે ભક્ત છીએ તેને શું પ્રિય છે હનુમાનજીને જ્યારે રામ અયોધ્યા આવવાના હોય છે તે પેલા ભરતને મળવા માટે મોકલે છે કે ભરતને તમે મળીને આવો કે એમના મનમાં ગાદી માટે રાજ જે અયોધ્યાનું રાજ્ય છે તેની માટે હજી પણ કાઈ રુચિ નથી જાગીને એ જોવા માટે એ નિરીક્ષણ કરવા માટે હનુમાનજીને ભગવાન ભરત પાસે મોકલે છે અને ભરત પાસે જ્યારે હનુમાનજી આવે છે ત્યારે છે છે કે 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 તમે કોણ તો આપણી મુલાકાત મુલાકાત થઈ ગઈ આ બીજી કારણ જ્યારે જડીબુટ્ટી લઈને જતા હતા સંજીવની પર્વત લઈને ત્યારે ભરતજી તેમને બાણ મારે છે કે આ કોઈ નીચાસર કોઈ રાક્ષસ મારા ભાઈને હાનિ ન પહોંચાડે એટલા માટે તેને બાણ મારે છે અને ત્યારે તે નીચે પડે છે અને ત્યારે તેમની પહેલી મુલાકાત ભરતજીની હનુમાનજી સાથે થાય છે ત્યારે હનુમાનજીને ઓળખી જાય છે કે હા તમને તો તમે તો ભગ મારા રામના પરમ ભક્ત છો એમ કરી અને હનુમાનજીને આલિંગન આપે છે કોણ ભરતજી ત્યારે જેવું આલિંગન આપે છે ને એવું જ એમને કાંઈક અલગ જ અનુભૂતિ થાય છે તે તરત જ કહે છે કે તમે ખરેખર હનુમાન છો તો કે કેમ

કે રામ લખન સીતા સહિત હૃદય બસુ સુરભુ કોને રાખે છે સાથે જ્યારે ભગવાનનું ચરામ ચરિત્ર ભગવાનની ચરિત્રની કથા જ્યારે સાંભળે છે હનુમાનજી ત્યારે કહે છે કે પ્રભુ ચરિત્ર સુને વે કે રસિયા રામ લખન સીતા મન બસિયા કોને સાથે રાખે છે તો કે ભગવાન રામ સીતા અને હનુમાનજી રામ સીતા લખન એટલે કે આખો રામ દરબાર પોતાના હૃદયની અંદર રાખે છે માટે આ ભરતજીને આ અનુભૂતિ થાય છે ત્યારે એને સાથે રાખી અને જ્યારે કથા શ્રવણ કરે છે ત્યારે તેમની અનુભૂતિ તો કઈક અલૌકિક જ હશે તો આપણે પણ જ્યારે ભગવાનનું ચરિત્ર જ્યારે પણ આપણે સાંભળતા હોઈએ શ્રવણ કરતા હોઈએ ત્યારે તેમનો જે ભાવ છે તે આપણા હૃદયની અંદર હશે તો જ આપણે કથાની અંદર આપણું મન લાગશે કે ભગવાનની કથા કઈ ભગવાનની લીલાથી ઢંકાઈ ગયેલી જે આપણી દ્રષ્ટિ છે આપણું મન છે કામ ક્રોધ લોભ મોહ મદ મત્સર થી ભરેલું તેને આ ભવરોગ લાગેલો છે અને આ ભવ રોગ છે એ ભગવાનની કથા જ્યાં સુધી શ્રવણ નહીં કરીએ ત્યાં સુધી ભગવાનની કથા છે ને એ આ ભવરોગ ઉપરની ઔષધિ એટલે કે દવા છે કોઈ પણ રોગ લાગુ પડે ને આપણને તો એની દવા આવે દરેક રોગની અલગ અલગ દવા હોય છે તેવી રીતે આ જે ભવરોગ છે તેને મટાડવાની દવા જો કઈ હોય આ પૃથ્વીલોક ઉપર હાલ અત્યારે કળિયુગમાં તો એ છે ભગવાનની કથા અને ભગવાનની કથા છે તે એવી ઔષધિ છે કે વ્યક્તિને ભવરોગમાંથી મુક્ત કરી દે છે મન ભગવાનની કથા સાંભળવાથી જે મનની અંદર લાગેલા જે રોગ છે તે રોગ મુક્ત બની જાય છે મન અને જ્યારે મન જ્યારે રોગ મુક્ત બને છે ત્યારે પ્રફુલ્લિત મનથી જે સાંભળીએ છીએ તે સીધું હૃદયમાં ઉતરે છે એટલા માટે કીધું છે કે ભગવાનની કથા સાંભળવા માટે આ કથાનું જે શ્રવણ છે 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 શ્રવણનું એટલું મહત્વનું કે આપણને આ મુક્ત કરી દે ત્યારે આવી ભગવાનની કથાઓ જ્યાં જે થતી હોય ત્યાં આપણે મન લગાવી અને કરવાની છે અને આવા હનુમાનજી પાસેથી આવી અનેક વાતો આપણે શીખવાની છે ગોસ્વામીજી તો ત્યાં સુધી કહે છે કે દરેક વ્યક્તિને હનુમાનજી ની ભક્તિ કરવી જોઈશે હનુમાનજીને સમજવા જોશે આ હનુમાનજીની જે કેવાય કે જેમનું ચરિત્ર ચિત્રણ કદાચ રામનું ચિત્ર છે ને ચરિત્ર તે તો આપણે સમજી શકીએ પણ जी નું ચરિત્ર આપણે કોણ સમજાવશે કે આવા અલૌકિક જે મહાન કેવાય કે જેમણે જીવનને જે સર્વસ્વ છે તે રામ માટે સમર્પિત કરી દીધું છે આવા રામને અને આવા હનુમાનજી ને ઓળખવા માટે તેમની અંદર જે રહેલા ગુણો છે તે આપણે સમજવા પડશે તેમની જે રુચિ છે તે સમજવી પડશે આપણે તો આવા જે અતુલિત બલધામા કે જેમની પાસે અતુલિત કે જેની કોઈની સાથે તુલના ન થઈ શકે આવા બલવાન આવા જે બલવાન જે હનુમાનજી છે તેમની પાસેથી આપણે બુદ્ધિ અને આપણી અંદર ભગવાનના કથામાં ભગવાનની કથા અમૃત છે તેમનું પૈપાન કરવા માટે આપણી અંદર રૂચિ જાગે તેવા આશીર્વાદ માગીએ અને આજનો વિષય અહીંયા પૂરો કરીએ આજ માટે અસ્તુ ફરી પાછા નવી વાતો સાથે મળીશું ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ